Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. મારા ઘરમાં રોટલી વધી છે, તો રોટલીમાંથી શું બનાવવાનું? તમારા દાદી કે નાનીને પૂછશો ને તો ફટાફટ બે મિનિટમાં ગરમા ગરમ નાસ્તો તૈયાર કરી દેશે, અને એ છે ખાટી રોટલી. ખાટી રોટલી જો તમે ક્યારે ન બનાવી હોય ને તો હું આજે તમને બનાવીને ન ચાખી હોય ને તો તમે આજ બનાવજો, અને એટલી સરસ ટેસ્ટી બને છે ને કે આ ખાટી રોટલી તમે એકવાર બનાવશો ને તો તમે રેગ્યુલર બનાવતા થઈ જશો. તો એના માટે સૌથી પહેલાં વધેલી રોટલી મેં લીધી છે અને એ રોટલીના ટુકડા કરી લેવાના છે. તમે આવી રીતે એના ટુકડા કરી શકો છો અને હાથેથી પણ આમ હાથેથી પણ ટુકડા કરી શકો છો. આવી રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે, એટલે આમ હાથેથી પણ કરી શકો અથવા તો કાતરની મદદથી જો તમને વધારે સરસ રીતે એમ કે એક સરખા ટુકડા કરવા હોય તો આવી રીતે તમે એક સરખા ટુકડા પણ કરી લેવું કરી શકો છો. તો અત્યારે આપણે બધી જ રોટલીના ટુકડા કરી લેવાના છે. જો આ રીતે મેં બધા જ રોટલીના ટુકડા કરી લીધા છે. હવે એને વઘારી લેવાની છે. એના માટે બે ચમચી તેલ લઈશું. સવારે નાસ્તામાં પણ આ વાનગી બની જાય, બપોરે ભૂખ લાગે પાંચ વાગે ત્યારે પણ આ વાનગી બની જાય. આ વાનગી એવી છે કે આપણે ખાલી મમ્મીને કહીએ કે મમ્મી ભૂખ લાગી છે એટલે ફટાફટ આ વાનગી હાજર થઈ જાય, કારણ કે ફક્ત બે જ મિનિટમાં આ વાનગી તૈયાર થઈ જતી હોય છે. તો અત્યારે મેં રાઈ ઉમેરી છે, પાંચ ચમચી રાઈ લીધી છે અને રાઈને રાઈ ખીલે એટલે બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ઉમેરી લેવાના છે. રાઈ ખીલે એટલે એની અંદર પાંચ ચમચી હિંગ ઉમેરી લઈશું, અડધી ચમચી હળદર ઉમેરી લઈશું. એની સાથે લીલા મરચાં અને લીમડો ઉમેરી લેવાના છે. અડધા નંગ ટમેટું ઉમેરી લઈશું. એક નાનું અડધું ટમેટું મેં લીધેલું છે જે ઉમેરી લેવાનું છે. બહુ વધારે ચડવવાનું નથી ટમેટાને, પણ ખાલી એને જરાક માટે સાંતળી લેવાનું છે. હવે એની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલું દહીં ઉમેરી લઈશું. દહીંને મિક્સ કરી લઈશું. હવે આ દહીંમાં જ બધા મસાલા ઉમેરી દેવાના છે. એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, ઉપરથી પાંચ ચમચી હિંગ ઉમેરીશું, એનો સ્વાદ સરસ લાગશે. ચપટી ગરમ મસાલો ઉમેરી લઈશું. અડધી ચમચી ખાંડ ઉમેરી લઈશું. મીઠું ઉમેરીશું એક ટીસ્પૂન. સરસ રીતે મિક્સ કરી લઈશું. અત્યારે જ સુગંધ એટલી સરસ આવી રહી છે ને કે આમ એમ જ થાય કે ના, આ વાનગી તો મને બહુ જ ભાવશે. થોડી કોથમીર પણ આ મસાલામાં આપણે ઉમેરી લેવાની છે, એથી કરીને એનો સ્વાદ વધારે સરસ આવે. એક ચમચી ધાણા જીરું ઉમેરી લઈશું. બધા જ રૂટીનના મસાલા જ ઉમેરવાના છે, કોઈ જ વધારાના ઇન્ગ્રીડિયન્ટ્સ નથી ઉમેરવાના. આમ છતાં પણ આ વાનગી બહુ જ ટેસ્ટી બને છે. અને હવે આ ટુકડા કરેલી રોટલી ઉમેરી દેવાની છે. સરસ રીતે મિક્સ કરી લેવાની છે. હા, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે દહીં છે ને બહુ વધારે પ્રમાણમાં નહીં ઉમેરવાનું, નહીંતર છે ને રોટલી કેવી ડ્રાય પેલી એકદમ લસલસતી થઈ જશે અને એ લસલસતી થશે ને તો જરાય મજા નહીં આવે. પણ આ રીતે ડ્રાય આવું મિશ્રણ તૈયાર થવું જોઈએ. અને આ જે નાસ્તો છે એકદમ ડ્રાય નાસ્તો તૈયાર થાય છે. આના ઉપર તમે સેવ કે ચવાણું છાંટીને ખાશો ને તો પણ બહુ જ સરસ લાગશે. આમને આમ તો સરસ લાગે જ છે, પણ એવી રીતે પણ સરસ લાગે છે. જો બસ આ રીતે મસાલો છે ને એકદમ સરસ રીતે કોટ થઈ જવો જોઈએ અને મસાલો પણ કોટ થઈ જાય અને આમ છતાં પણ રોટલી પણ કોરી રહે, આ રીતનો મસાલો થવો જોઈએ. અને આ જે છે આ ખાટી રોટલી છે એ ચા સાથે બહુ સરસ લાગે છે. તમે નાસ્તામાં સવારે ચા સાથે અથવા તો બપોરે નાસ્તામાં ચા સાથે ખાશો ને તો પણ બહુ જ મસ્ત લાગે છે. મસ્ત મજાની ખાટી રોટલી તૈયાર થઈ ગઈ છે. ઉપરથી થોડી કોથમીર છાંટી લઈએ અને ફટાફટ આ રોટલીને સર્વ કરી લઈએ.